તો નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મોજમાં છો? અને ફરીવાર તમારું સ્વાગત છે આપણા વ્લોગમાં અને નવા મોબાઈલમાં, કારણ કે આપણે જે આ વિડીયો ઉતારી રહ્યા છીએ તે નવા મોબાઈલમાં વિડીયો ઉતારી રહ્યા છીએ અને તેમનું રિઝલ્ટ કેવું છે બધા કોમેન્ટ કરજો. અત્યારે આપણા પારું આવ્યા છે સરવા માટે, તો તેમને લેવા માટે આપણે આવ્યા છીએ. અહીં જુઓ, આપણા પારું સરે છે અને એને હવે બાંધવાના છે. 5:30નો સમય થઈ ગયો છે. વરસાદના રેડે રેડે આવે ને પછી ઉયો જાય ને એવું બધું છે. અને આ બધું જુઓ, લીલું સમ લીલી નાઘાર જેવું થઈ ગયું છે અમારે ગાંડી ગીર. ઓ ઓ આપણા જો પારુડા ઓ ઓડ્યા આવે છે. ઓ ઓ ઓ તેમને હવે બાંધી દઈએ, કારણ કે ભેહું આગળ આવવાનો સમય થઈ ગયો છે. આપણી વાહડી ગોમતી, કૃષ્ણા, ઓ કૃષ્ણા આવે છે. તો આ બધા જો પારું વસરો આપણા જઈ રહ્યા છે, તેમને હવે બાંધી દઈએ. અને જો આવો ગારો થયો છે આપણો ચોક પાસેથી, આવા ગારામાં આપણે અહીંથી પસાર થઈ રહ્યા છીએ. આપણો ડેલો છે, ચોક છે. ડેલો ખોલી નાખીએ, કારણ કે ભેહું આગળ આવશે. ભેહું જોવા ચોકમાં છૂટી બેસતી હોય છે. હિડ. હિડ. પારું આવે એ પહેલાં આપણે આને બાંધી દેવા પડે, નકર જવો આ બધા ધાવવા મળે. હિડ.
અહીંયા જુઓ આપણા પારું. નાના જે ભેહું યાણ્યું ને ઓણી ઉ ઉડી. આ એક જો બીજી ભેં વિયાણી, છઠ્ઠી ભેં, તેમને પાડો આવ્યો છે. આ તેમનો પાડો છે. ચાર પાડિયું, બે પાડા છે, છ છે. હુટ. એ જો ડોટું કાઢે છે, આગળ ભેહું આવશે. લે લે. અહીંયા જુઓ આપણે બધા પારું બાંધ્યા છે નાના લવારા. અને અહીંયા જુઓ બે પારું છૂટા છે, એ તે અટાણે કૂદકા મારી રહ્યા છે. કોરની બે વાસળિયું અને પાંચ ભેહું આપણી વિયાઈ ગઈ હતી ઓલરેડી, એમાં વિડીયો બધા આપણે જોયા છે. અને આ છઠ્ઠી ભેંસ વિયાણી છે, તેમનો છે પાડો. જોઈ શકો છો, એ આરામ કરે છે. રાત આખી છૂટો થયો છે ત્યાં હેઠે, એટલે અટાણે આરામ કરે છે. અને બીજા બધા પારું જુઓ આટા મારે છે. ઓ ઓ. અને અહીંયા આપણે ધવાડી કરી છે, કારણ કે મચ્છર છે બહુ, એટલે જો ધૂણો રાખવો પડે, એટલે પારુને અને આપણને ઓછા કરડે એટલા માટે. અને અમારે જુઓ કૂદકા મારે છે બધે બુડાવ. શું છે, શું છે, થોડું બહુ જે છે, એટલે જો આમાં બધે આટા મારે છે. છઠ્ઠી ભે વિયાણી તે રાત્રે વિયાણીથી, આપણે હતા બહાર, એટલે તમને વિડીયો કંઈ ઉતર્યો નથી. એ ભેંસ વહી ગઈ છે આજે ભેહુંમાં સરવા માટે, એવું હતું.